હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી માર્કેટમાં ધૂમ મચાવે એવું જોરદાર અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ. દરબારી સાડી અને એ પણ હાથી વર્કવાળામાં મસ્ત પ્રીમિયમ કલેક્શન આવી ગયું છે. તમે જોઈ શકો છો કે ઉપર નીચે મસ્ત મજાનું વેલ વર્ક કરેલું છે. ચાલો હવે તમને આખી સાડી બતાવી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે કે કેવી જોરદાર સાડી છે, કેવું મસ્ત કાપડ છે અને અંદર વર્કના બુટ્ટા બી જોરદાર કરેલા છે. વીડિયો સ્કીપ કર્યા વિના પૂરો વીડિયો જોજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે, કેટલા કલર છે, કેવી ડિઝાઇન છે અને આને શું ભાવની છે સાડી, બધી માહિતી મળી જવાની છે. આવી તો આપણી પાસે રોજે રોજ નવી નવી અપડેટ આવતી રહે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો હવે તમને આના કલર બતાવી દઉં. આ સાડીમાં તમને આઠથી દસ કલર જોવા મળશે અને બધાય પ્રીમિયમ યુનિક જ કલર છે. આમાં કયો કલર રાખવો એ તો વિચારવું પડશે ઓ મારા બહેનો. ખાલી કલર ચાર્ટ જુઓ, એક જોવો એક ભૂલો એવા એન્ટિક કલર આપેલા છે. આટલા બધા એન્ટિક કલર તમને બીજી એકેય સાડીમાં જોવાના જોવા મળવાના નથી. તો આવા નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો મારા બહેનો, અને બીજા બહેનોને વીડિયો શેર કરી દો જેથી બીજા બહેનો આવી ફેન્સી ફેન્સી સાડીની ખરીદી કરી શકે. અને જો તમારે ઘર બેઠા પણ માલ જોઈએ તો તમને અહીંયાથી ઘર બેઠા પણ માલ મળી જવાનો છે. તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી.